ગીતની તાકાત એવી છે, લખવા વાળાને હું લાખ લાખ સલામ કરું છું. ડોળિયા ગીગા બાપુ બારોટ જેવા, આલાકમા બારોટ જેવા, જેને આવા ગીતો આપણી ભારતની સંસ્કૃતિને, આપણી ગૌરવંતી ગુજરાતને આપ્યા. આ ગીતો એવા છે કે હાંજે કોક સાંભળી લે એટલે હવારમાં બાયલો હાથમાં તરવાર લઈને કે મારે એકચ્યુઅલી લડી લેવું છે. નકર આપણને ખબર હોય કે એની હાલમાં સુધારો નથી, હું લડવાનો હતો. પણ ગીતની તાકાત એવી છે, સાંભળી લેજો, મરદ માણા બનાવી દે આ ગીતના શબ્દો તમે જોજો. આવી ઘણી બધી વાતો છે. ત્યારે મારે તો તમારી સામે વાતો એવી કરવી છે કે જે વાતમાં થોડોક વજન હોય અને વાત તમે સાંભળીને જાઓ ને સવારમાં તમને એમ થાય કે મારે આમ કરવું છે, તો મને એમ થાય કે આપણો ડાયરો શાયર સાર્થક થયો. ત્યારે મને યાદ આવે જગદીશભાઈ, મંગલ મમતાળી હયે દાળી સદા સુખાળી માયાળી ગોપે મહાકાળી દૈતા ઢાળી રગતા બાળી કપરાળી. ગાઓ ત્યારે ઇફેક્ટ આપો સાહેબ. ભીમરાણે ભાળી મામાયાળી પરચવાળી પ્રેમાળી જય જય મસરાળી ધાબળી જાળી બૂઢી બાળી બિરદાળી માં બૂઢી બાળી બિરદાળી. માડી રીધિ દે સીધી દે અચનાવ નિધિ દે પશુને બુદ્ધિ દે બાગબાની બુદ્ધિ દે બાગબાની. માડી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, જબ ભઈ વરદાન દે શંભુરાની. આ પૌભાઈ માડી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. માડી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, જંગમાં રે મા ભવાની રમવા. દેવના દીધેલા ખોલો. પછી બાપુ આખી રાત મગજ આમાં જ કે આમાં પીડો રહે. હવે આનું શું કરવું? પણ હવે સાંભળજો, બધાય સમજદાર છો, એકાદો પ્રસંગ તમારી સામે મેલું. ભગવાન રામદેવજી મહારાજનું પવિત્ર સાનિધ્ય. હાજા ભગત મને રાધે કૃષ્ણ બાપુ જે કથા આપી, પૈપાન કરતા જે રામદેવજી મહારાજની કથા, એ મઢમાંથી નીકળ્યા ને ત્યારે એમ કહેતા કે હાજા ભગત ભોળા બહુ છે. ત્યારે મેં એવું કીધેલું, બાપુ ભોળા છે ને ત્યાં જ ભગવાન બેઠો છે, ભોળાનો ભગવાન હોય. તારી હોશિયારીની ગાહડીઓ બીજાને બંધવજે, શેતરાજે સમજ્યા છતાં તું એકલો. દુનિયામાં હોશિયાર તો બહુ જાજા છે, ડગલે ડગલે હિસાબ માંડવા વાળા, ડગલે ડગલે વહીવટ કરવા વાળા, મારું ને તમારું નોખું પાડવા વાળા તો દુનિયામાં ઘણા છે. પણ લૂંટાઈ જવું, બીજા માટે કંઈક આપી દેવું, કંઈક કરી લેવું, આવા તો બાપુ બહુ થોડા છે. એવા જ્યારે મને આ બધી જ્ઞાતિ છે ત્યારે પ્રસંગ યાદ આવે. હા, ભાઈબંધાઈની મેં વાત કરી તમને, પણ પહેલો પ્રસંગ મને યાદ આવે બોરુના ભાદરમાં નામદેવ બાપુ વર્ષો પહેલા જેને પશ્ચિમ ધરાનો પીર કીધો છે. ભાલના પરગણામાં આટો મારો, નગા લાખાના નેહડે બેઠો મારો દ્વારકા વાળો દેવ, જેને માનવ બેરખો હાથમાં લઈ અને ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજને પ્રાર્થના કરી. હવે સાંભળજો, ઘરે કહીને આવ્યા હોય કે અમે એકચ્યુઅલી એક દોઢ વાગે વહી આવશું, એને છૂટી છે જવાની, અને હાકડું અને હાકડું ખખડાવીને આવ્યા હોય કે હવે રાણો રાણાની રીતે, એને પછી જોવાનું ન હોય કેટલા વાગ્યા. એવું ન હોય બધાનું ઘરમાં હાલતું હોય યાર. અમુક ઘણા એવા દાઢીવાળા જુવાનિયા છે ઘરે થોડા કાયર છે યાર, પણ યુવાનો બાપુ ડાયરા સાંભળે છે, એનો નશો છે. અને હવે સાંભળજો, મીરાબાઈ મેવાડમાં હતા, પણ ભગવાન ઉપર મીરાબાઈને ભરોસો હતો કે મારો દ્વારકાધીશ આવે. અને ઠેઠ મેવાડમાંથી મીરાબાઈ નીકળી ગયા, હાલતા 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 દ્વારકાધીશ ભગવાનનું મંદિર જે છે દ્વારકામાં, એ મૂર્તિમાં મીરાબાઈ હમાઈ ગયા. ભગવાન દ્વારકાધીશ મીરાને લેવા આવે છે. એમ જ્યારે જ્યારે જરૂર પડી તેથી બાપુ એ ટાણાને એ બાનાને હાચવા દ્વારકા વાળો આવ્યો છે. હાજનું ટાણું છે, દી જળવજળ થઈ ગયેલો, પાંખું ભરું વારી પંખીડા અગણિત કરતા અવાજ, તા તો માળે ને હાલ્યા મલકતા મેર બેઠા મહારાજ. ભમક ઝાલર ભાંગની પ્રેમાળ કાને જ્યાં પડી ઉર નેન હૈયા અનુસંગી થનક થનક થનથની મળવા પતિને બની ઠની, અને મહારાજ બેઠા મેર હેઠા. એ આમ સધિયા નાવતી સધિયાનું ટાણું થઈ ગયેલું. એ વખતે બોરુના પાદરમાંથી એક ઓલિયો હાલ્યો જાય છે.